Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
પ્યારો છે અને હું એમબીબીએસ સ્ટુડન્ટ છું. પ્રોગ્રામ વિશે કહું તો આ રોટરી ક્લબ અમદાવાદ મેજેસ્ટી દ્વારા ઓર્ગેનાઇઝડ છે અને બિંગ અ એમબીબીએસ સ્ટુડન્ટ મારે ઘણા બધા પેશન્ટ્સ જોવાના હોય છે ડ્યુરિંગ રોટેશન્સ કે ઓબ્ઝર્વરશિપ્સ. ત્યારે મેં નોટિસ કર્યું કે ઘણા બધા પેશન્ટ્સને શારીરિક પ્રોબ્લેમ હોય છે, માનસિક પ્રોબ્લેમ હોય છે અને બિંગ અ સિંગર ઓલ્સો મેં એક લિંક એસ્ટાબ્લિશ કરી કે ઘણા બધા પેશન્ટ્સને મ્યુઝિકલ થેરાપી આપીએ તો ઘણા બધા સરસ આઉટકમ્સ મળતા હોય છે. સરસ થેરાપેટિક મ્યુઝિક બી આવે છે અમારા મ્યુઝિક કોર્સમાં અને એનાથી હું બહુ જ ફેસિનેટ થઈ. મેં મારો આઈડિયા શ્રી નયનભાઈ અધ્યારુ, જે પ્રેસિડેન્ટ છે આરસીએ મેજેસ્ટીના, રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટીના, મેં એમને અને મારા માતાશ્રી ઉષ્માબેન અધ્યારુ બંનેને આઈડિયા કીધો અને દે વર વેરી ફેસિનેટેડ કે ચલો આપણે આ પ્રોગ્રામ દિલના દર્દીઓ માટે કરીએ, to a tribute for funding for them, કે જેથી એ લોકોને સારવારમાં મદદ થાય. એટલે અમે ફંડિંગ લીધું છે, ફંડિંગ માટે આ કાર્યક્રમ કર્યો છે ખાસ. એટલે ખૂબ જ સરસ જઈ રહ્યો છે. નવ વાગે શરૂ થયો હતો ટાગોર હોલમાં અને it is going fabulous by all of your blessings અને આખું ટીમવર્ક છે. Hope you enjoy it. Thank you.
Hello, I am Doctor Ushma Adhyaru, Rotary Club of Ahmedabad મેજેસ્ટીમાંથી. અમે ફેબ્રુઆરી મહિનામાં અમારે પીસ સ્પ્રેડ કરીએ છીએ, પીસ થ્રુ મ્યુઝિક. અમે પ્રોગ્રામ સ્પેશિયલી એના માટે કર્યો છે અને this is wonderful program. સાતસોથી વધારે લોકો આજે અહીંયા ભેગા થયા છે કે જે લોકો ખૂબ જ મ્યુઝિકની દુનિયામાં ખૂબ સરસ રીતે પોતાની લાઈફને એન્જોય કરે છે અને સ્ટ્રેસ ફ્રી રાખવા માટે આટલા સરસ સરસ પ્રોગ્રામો માણે છે. અમે બધાને ઇન્વાઇટ કર્યા છે એના માટે અને અમે રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટી તરફથી ઇવેન્ટ આ દ- દરમિયાન અલગ અલગ પ્રોગ્રામ્સ આવી રીતે કરીએ છીએ આખા વર્ષ દરમિયાન, કે જેમાં અમે થેલેસેમિયાના બાળકોને હેલ્પ કરીએ છીએ. બારમી ફેબ્રુઆરીએ અમારો એક મેગા મેડિકલ કેમ્પ છે, જે I A S E W, Indian Academy of Self Employed Women માટે છે. એ લોકોની જ સંસ્થા. સોથી વધારે વિમેન અને પચાસથી વધારે કિડ્સને અમે એ લોકોનું મેડિકલ ચેકઅપ કરી અને એ લોકોને ફ્રી સર્વિસીસ પ્રોવાઈડ કરવાના છે. તો અમારો આ રોટરીનો ખાસ ઉદ્દેશ છે કે સોશિયલ સર્વિસીસ અને ફેલોશિપ થ્રુ સમાજને બને એટલી મદદ કરવાની. Thank you so much.
Audio Jungle.